ઓ કાકા,
ખાલી 10 રૂપિયા.
આ જુઓ તો.
ક્યારે લઈ?
હમણાં જસ્ટ.
હાલ જ.
એટલે બગડી ગયું, ફૂગ આવી ગઈ?
ફૂગ આવી ગઈ છે અને એક્સપાયરી વાળો માલ આલ્યો.
કેટલા, બે લઈ ગયા હતા કે ત્રણ લઈ ગયા?
તો વાંધો નહીં, પણ શું ખાઈ લીધું એનું શું?
એટલે મારી ભૂલ થઈ, જેને આપ્યું એને ભૂલ થઈ ગઈ છે. હું એને માફી માંગુ છું, કેમ કે ઓ સોરી.
ખાઈ લીધેલો, અંદર જુઓ, ફૂગ આવેલી બી છે.
એટલે શું છે, તમને આપવું ના જોઈએ આવું, જેને આપ્યું એની ભૂલ છે.
એની ભૂલ નહીં, તમારી ભૂલ કહેવાય ને. તમારા મેનેજમેન્ટમાં શું છે આ બધું?
એટલે ભૂલથી હું ના.
અંદર હજી બીજા પડ્યા હશે ને એક્સપાયરી વાળા, કાઢો તો બહાર, આમ બતાવો.
ગયેલી.
આ ફૂગ આવેલી.
એટલે ક્યારે, આજે લઈ ગયા?
હમણાં હજી 15 મિનિટ પહેલા.
અત્યારે હાલ જ લઈ ગયું. એક થેલી તો પતી ગઈ અને બીજી થેલીમાં ફૂગ આવી ત્યારે ખબર પડે. આ એક્સપાયરી, આ જો,
હા, એમને
3 તારીખનું પેકિંગ ડેટ, 6 તારીખની એક્સપાયરી. આજે તારીખ કઈ થઈ? 7 તારીખ થઈ. બીજા કાઢો તો.
હા, જો અત્યારે
આમાં પેકિંગ ડેટ જ નથી.
હા, જો અત્યારે જ આવ્યા છે, ચિંતા ના કરશો.
પણ આ શું, અમે ખાઈ લીધું એનું શું?
નહીં, કઈ ચિંતા ના કરશો, કઈ પ્રશ્ન નહીં.
કેમ કઈ નહીં થાય એટલે?
એને ભૂલથી આપી દીધા છે સાહેબ.
એ ભૂલથી એટલે તમારે મેનેજમેન્ટને જોવું જોઈએ ને.
રાખ્યા છે પણ એમને આપી.
લાવો એ.
આમાં અહીંથી તમે આપી દીધા.
આ બી એક્સપાયરી પેકેટ છે, લાવજો એ બધા, લાવો, આમ લાવો તો.
હાલે અલગ કાઢ્યા છે સાહેબ, તમને ભૂલથી આપી દીધા.
અરે પણ બધા ત્યાંથી જ આલી રહ્યા, અમે હમણાં જોયું, બધા એક્સપાયરી વાળા.
ના રે.